Friends, welcome to Meaning in Gujarati channel. Offset. Offset શબ્દનો અર્થ બદલો, વળતર, કોઈ વસ્તુની અસર ઘટાડવી, નુકસાનને પૂર્ણ કરવું કે ઉણપને પૂર્ણ કરવી થાય છે. આ સિવાય Offset એ વ્યાપકપણે ઉપયોગમાં લેવાતી પ્રિન્ટિંગની રીત છે, જેમાં પ્રિન્ટિંગ પ્લેટમાંથી શાહીવાળી છબી રબર સિલિન્ડર પર છાપવામાં આવે છે અને પછી કાગળ અથવા અન્ય વસ્તુ પર છાપવામાં આવે છે. They increased the price of the product in order to offset the increase in prices of raw materials. એટલે કે તેઓએ કાચા માલના ભાવના વધારાને સરભર કરવા માટે ઉત્પાદનની કિંમતમાં વધારો કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. There were several offset printing presses in the country. એટલે કે દેશમાં ઘણા Offset પ્રિન્ટિંગ પ્રેસ હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.